આકાશવાણી ભુજ, સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવનમાં રાષ્ટ્રીય પંચાયત પુરસ્કાર એનાયત કર્યા. આ વર્ષે કુલ પિસ્તાલીસ વ્યક્તિઓની વિવિધ કેટેગરીમાં પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી હતી, જે તેમના મૂળભૂત વહીવટ અને સમુદાયના વિકાસમાં તેમની વ્યાપક સિદ્ધિઓને પ્રતિબિંબિત કરે છે. સમારંભ દરમિયાન પંચાયતી રાજમંત્રી પુરસ્કાર વિજેતા પંચાયતોની નવીન અને અસરકારક કાર્યપદ્ધતિઓ પરની પુસ્તિકાનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું. મંત્રાલયે કહ્યું છે કે આ પુરસ્કારોનો ઉદ્દેશ્ય અન્ય પંચાયતોને શ્રેષ્ઠ પ્રથાઓ અપનાવવા અને ગ્રામીણ ભારતના સર્વાંગી વિકાસમાં યોગદાન આપવા પ્રેરણા આપવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુવા સંશોધકોને પ્રશંસા કરતા કહ્યું કે તેમની પાસે એકવીસમી સદીના ભારતનું અલગ વિઝન છે. તેમના ઉકેલો ભારતના ભવિષ્ય માટે નિર્ણાયક છે અને લાખો લોકોના જીવનમાં પરિવર્તન લાવી શકે છે. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન બે હજાર ચોવીસના ગ્રાન્ડ ફિનાલેમાં વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા યુવા સંશોધકો સાથે વાર્તાલાપ કરતા પ્રધાનમંત્રીએ પુનરોચ્ચાર કર્યો કે આજે ભારત દરેકના પ્રયાસોથી જ ઝડપી ગતિએ આગળ વધી શકે છે. પુરાતન બંદરગાહ લોથલમાં નિર્માણ થનારું રાષ્ટ્રીય મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમ વિકાસ ભી વિરાસત ભીનું દિશા નિર્દેશન કરશે તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવી દિલ્હી ખાતે જણાવ્યું હતું. ગઈકાલે નવી દિલ્હીમાં ઇન્ડિયન મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવ બે હજાર ચોવીસના ઉદ્ઘાટન સત્રમાં સંબોધન કરતા મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ગુજરાતે બંદર આધારિત વિકાસ દ્વારા દેશમાં સૌથી વધુ આડત્રીસ ટકા કાર્ગો પરિવહન કર્યો છે. ઉપરાષ્ટ્રપતિ દ્વારા ઉદ્ઘાટન કર્યા બાદ મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં કહ્યું હતું કે બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારત સંકલ્પને સાકાર કરવામાં દરિયાઈ ક્ષેત્રની ભૂમિકા મહત્વપૂર્ણ રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બીજી ટર્મના કાર્યકાળને આજે બે વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. વર્ષ બે હજાર બાવીસની બારમી ડિસેમ્બરના દિવસે ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની સરકારે રાજ્યનું બીજી વખત દાયિત્વ સંભાળ્યું હતું. ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી સરકાર ત્રીજા વર્ષમાં પદાર્પણ કરશે ત્યારે જ્ઞાન આધારિત વિકાસ ઉત્સવની આજે ઉજવણી કરાશે, જેની શરૂઆત મુખ્યમંત્રી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા નરોડામાં શ્રમિક સુવિધા કેન્દ્રના લોકાર્પણ દ્વારા ગરીબ ઉત્થાન કાર્યક્રમથી કરશે. આ ઉપરાંત ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે વિભાગોમાં પસંદગી પામેલા પાંચસો એંસી યુવાનોને નિમણૂક પત્રો એનાયત કરશે.
જાણીતા ગુજરાતી ગાયક અને સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાયનું ગઈકાલે નેવું વર્ષની ઉંમરે અવસાન થયું છે, જેનાથી સંગીતની દુનિયામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. વર્ષ બે હજાર સત્તરમાં તેમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતી ફિલ્મી અને નોન ફિલ્મી ગીતો અને ગઝલો ગાઈને તેમણે એક આગવી ઓળખ ઊભી કરી હતી. કચ્છમાં ઠંડીનું પ્રમાણ વધી જતા જિલ્લાની તમામ સરકારી, અનુદાનિત, ખાનગી શાળાઓમાં સવારની પાળીના સમયમાં ફેરફાર કરાયો છે. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર દ્વારા કરાયેલ પરિપત્ર મુજબ કચ્છમાં કોલ્ડ વેવની સ્થિતિએ ઠંડીનું પ્રમાણ વધી જવાથી વિદ્યાર્થીઓને વહેલી સવારે મુશ્કેલી ન પડે તે માટે અન્ય સૂચના ન મળે ત્યાં સુધી સમય અડધો કલાક મોડો કરાયો છે. રાજ્યમાં બર્ફીલા પવન ફૂંકાતા જનજીવન પ્રભાવિત જોવા મળી રહ્યું છે. લોકો ઠંડીથી રક્ષણ મેળવવા માટે તાપણા અને ગરમ કપડાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સિઝનનું સૌથી ઓછું પાંચ ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડ વેવની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જિલ્લા મથક ભુજમાં અગિયાર ડિગ્રી લઘુત્તમ તાપમાને ઠંડીની તીવ્ર આણ વર્તાઈ હતી. ચારેય મથકોમાં મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી આસપાસ નોંધાયું હતું. ભુજ તાલુકાના વાંધાઈ સ્થિત ઈશ્વર આશ્રમ ખાતે જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પાંચ વિભાગમાં પ્રાથમિકમાંથી છેતાલીસ અને માધ્યમિકમાંથી ચાલીસ મળી છ્યાસી કૃતિઓ રજૂ થઈ હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.